દોસ્તો, અત્યારે આપણે છીએ વલ્લભ વિદ્યાનગર અને અત્યારે તમને બતાવીએ છીએ વલ્લભ વિદ્યાનગરનો દાદા દાદી પાર્ક. સૌથી પહેલાં આપણે વાંચીએ કે આ પાર્ક બનાવવાનો શું હેતુ છે. દોસ્તો, જ્યારે વાંચીએ છીએ ત્યારે તમે ભુજનો દાદા દાદી પાર્ક પણ મગજમાં રાખજો, ભુજનો દાદા દાદી પાર્ક કેવો છે પણ મગજમાં રાખજો. સાથે સાથે તમે આ પાર્ક જુઓ કે આ પાર્ક કેવો છે, આ પણ દાદા દાદી પાર્ક છે. તો આ પાર્ક બનાવવાનો હેતુ છે, આ સિનિયર સિટીઝન પાર્ક બનાવવા પાછળનો હેતુ આપણા વહાલા વડીલોને એક એવું સ્થાન આપવાનું છે જ્યાં તે બે ઘડી પોતા માટે સમય કાઢી શકે. જીવનની ભાગદોડમાં ક્યાંક એ પોતાને માટે જીવવાનું ભૂલી જાય છે. તો આવો સાથે મળી સંકલ્પ કરીએ કે આપણે આ પાર્કને ફક્ત ફક્ત આપણા નગરના વરિષ્ઠ નાગરિકોને સમર્પિત કરીએ. તમારા સહકાર વગર આપણું આ લક્ષ્ય સિદ્ધ નહીં થાય. અપેક્ષા સર. તો આ સિનિયર સિટીઝન પાર્ક છે, એનું નામ છે વિસામો સિનિયર સિટીઝન પાર્ક, કરમસદ આણંદ. અને આ બનાવ્યું છે કરમસદ આણંદ મહાનગરપાલિકાએ. તો દોસ્તો, અંદર જઈને આપણે મુલાકાત લઈએ કેવો આ વિસામો છે, કેવો આ પાર્ક છે. એન્ટ્રી જ એકદમ જાજરમાન છે, એકદમ સરસ એવી છબર છે. અને આ એનો વોકવે છે. વોકવેનો એક રાઉન્ડ એકસો ત્રીસ મીટરનો છે. કઈ બાજુથી ચાલવું, કેવા લોકોને પ્રવેશ મળશે એ બધી જ વિગતો અહીંયા લખેલી છે અને કેવી રીતના કસરતના સાધનો વાપરવા વગેરે વગેરે વાતો બધી અહીંયા લખેલી છે. બધી સૂચનાઓ સારી રીતે લખેલી છે. ફરિયાદ માટે ક્યાં સંપર્ક કરવો એ પણ લખેલું છે. ફાયર, એમ્બ્યુલન્સ અને પોલીસનો નંબર પણ આપેલો છે. તો ખૂબ સરસ રીતે અહીંયા આ સાઇનબોર્ડ છે. અહીંયા સીસીટીવી કેમેરા લાગેલા છે અને અહીંયા કેરટેકર માટે કેબિન પણ બનાવવામાં આવેલી છે. પાર્કનો સમય છે સવારના દસથી સાંજે પાંચ વાગ્યા સુધી. ના, સવારે સવારે પાંચથી નવ અને સાંજે પાંચથી દસ એવી રીતનો સમય છે. તો નેચરલી અત્યારે આ પાર્કની અંદર કોઈ લોકો નથી, પણ એક તમને આંટો મરાવીએ આ પાર્કમાં કેવી કેવી સગવડો સિનિયર સિટીઝન માટે છે. જ્યારે આ સગવડો જુઓ ત્યારે જરૂરથી અદેખાઈ કરજો કે ભાઈ વિદ્યાનગરના લોકોને કે જ્યાં ભાજપની મહાનગરપાલિકા છે આવી સવલત મળે છે, ભુજના નગરજનોને આવી સવલત મળતી નથી. ભુજમાં પણ ભાજપનું રાજ છે. તો દોસ્તો, જોઈ શકો છો કે અહીંયા કેવા સરસ મજાના બેસવાના બાંકડા છે અને આ સમગ્ર કામ છે એ કરમસદ આણંદ મહાનગરપાલિકાએ કરેલું છે.
કેવી સરસ મજાની અહીંયા કને ઓપન જીમની સાયકલ છે, બહુ જ સરસ તમને જોવા મળશે. આ વોકવે ઉપર સરસ મજાના ઝાડપાન રોપેલા છે. બગીચો પણ એકદમ સુંદર છે, બહુ જ સરસ બગીચો બનાવવામાં આવ્યો છે. દરેક થોડાક થોડાક અંતરે તમને નવા નવા સાધનો જોવા મળશે અને સરસ મજાના ઝાડ પણ છે અહીંયા, ઊંચા ઊંચા પણ છે અને અલગ અલગ પ્રકારના છોડવા તમને આ બાજુ જોવા મળે છે. કચરા પેટીની વ્યવસ્થા પણ છે. સૂચનાઓ પણ લખેલી છે. કરમસદ આણંદ મહાનગરપાલિકા, બાગમાં કચરો ફેંકવો નહીં તથા થૂંકવું નહીં, કચરો કચરા પેટીમાં જ નાખો અને સ્વચ્છતા જાળવવી. સાથે મહિલા હેલ્પલાઇન અને ઇમરજન્સી હેલ્પલાઇનના નંબર પણ આપેલા છે. અને અહીંયા છે પીવાના પાણીની વ્યવસ્થા. ખાસ એ જુઓ કે પીવાના પાણીની વ્યવસ્થા કેટલી સ્વચ્છ છે. આ જગ્યા એટલી ચોખ્ખી છે કે આપણે અહીંયા ગ્લાસ ભરીને પાણી પીવામાં બિલકુલ વાંધો ના આવે અને એ પાણી પણ ખૂબ જ સરસ છે. ગ્લાસ પણ સાંકળ વગર મૂક્યા છે, સાંકળ બાંધેલા ગ્લાસ નથી. અને આ નવી વસ્તુ પણ અહીંયા મૂકેલી છે અને એ છે વોટર એટીએમ. જો તમારે વોટર એટીએમમાંથી પાણી કાઢવું હોય તો એક રૂપિયા અથવા તો પાંચ રૂપિયાનો સિક્કો નાખી અને તમે અહીંથી પાણી ભરી શકો છો. આ એક નવી જાતની વ્યવસ્થા છે, અહીંયા તમે આ રીતે પાણી લઈ શકો છો. અહીંયા સુવાક્યો પણ લખ્યા છે, જે મોટી ઉંમરના લોકો માટે ખાસ જરૂરી છે એવા સુવાક્યો લખેલા છે. આ બાથરૂમ લાગે છે, જોઈ લઈએ બાથરૂમ પણ કેવું છે. જો ખુલ્લું હોવું જ જોઈએ આમ તો. હા, જોઈ શકો છો કેટલું સરસ બાથરૂમ છે અહીંયા. આપણા ઘરે જેવું બાથરૂમ હોય એવું સારું બાથરૂમ આ લોકોએ મેન્ટેન કર્યું છે. પાણી પણ આવે છે અને લાઇટની વ્યવસ્થા પણ છે અંદર. તો અને પગથિયા પણ બહુ ઓછા છે, ખરેખર આટલા પણ ન હોવા જોઈએ સિનિયર સિટીઝન માટે, અગર આ બાથરૂમ બનાવવામાં આવ્યું છે તો. અને આ એક નાની એવી મઢુલી બનાવવામાં આવી છે અહીંયા અને એ એ જગ્યાએ સરસ મજાના સોફા ગોઠવ્યા છે. અહીંયા સુવાક્યો પણ લખ્યા છે, પંખાની વ્યવસ્થા છે અને અહીંયા વડીલો બેસી અને વાંચી શકે એવી વ્યવસ્થા છે. યાદ રાખજો દોસ્તો, આ સિનિયર સિટીઝન પાર્ક એ વલ્લભ વિદ્યાનગરનો છે અને આપણે આ પાર્કની જરૂરથી અદેખાઈ કરવાની છે, કેમ કે આપણો ભુજનો દાદા દાદી પાર્ક કેવો છે તે આપણે જાણીએ છીએ. અહીંયા વડીલો માટે અલગ અલગ પ્રકારના પુસ્તકો રાખ્યા છે, જેને જે રુચિ હોય એ પ્રમાણે પુસ્તક વાંચી શકે છે. અમુક આધ્યાત્મિક પુસ્તકો છે, અમુક મોટિવેશનના પુસ્તકો છે. કદાચ લોકો પોતે જ પોતાના ઘરમાંથી પુસ્તકો લાવીને અહીંયા મૂકતા હશે, બીજા લોકો વાંચી શકે એ માટે. એ પ્રકારે આ પુસ્તકોનો ઢગલો છે. તમારી પસંદનું પુસ્તક તમે અહીંયાથી વાંચી શકો છો અથવા તો મિત્રો સાથે બેસીને, પોતાના જેવડા જે લોકો છે એની સાથે બેસીને ગપ્પા મારી શકો છો. તો ખૂબ સરસ આ બગીચો બનાવવામાં આવ્યો છે.
અહીંયા ફરી પાછા તમે જોઈ શકો છો કે કેટલા સરસ સાધનો મૂકવામાં આવ્યા છે. જે પણ વડીલને અહીંયા કસરત કરવી હોય એ કસરત અહીંયા કરી શકે છે. બહુ જ સરસ આ સાધનો મૂકવામાં આવ્યા છે. બધાની ક્વોલિટી પણ સારી છે. તમે જોઈ શકો છો કે આ સાધનો જૂના થઈ ગયા છે અને તો પણ વાપરવા યોગ્ય છે, ચાલુ હાલતમાં છે. થોડી ઘણી વસ્તુને નેચરલી જૂની થઈ હોય એટલે થોડું ઘણું એમાં મેન્ટેનન્સ છે, પણ એમ છતાંય મોટી મોટી રીતે આ વસ્તુઓ વાપરી શકાય એમ છે. દરેક જગ્યાએ સરસ લાઇટો મૂકવામાં આવી છે, જેથી રાતના સમયે વડીલોને ચાલવામાં અંધારું ના થાય એ પણ અહીંયા કને ધ્યાન રાખવામાં આવ્યું છે. અને દરેક જગ્યાએ કરમસદ આણંદ મ્યુનિસિપલ કોર્પોરેશનનો લોગો તો મૂકવામાં આવ્યો જ છે, જેથી પૂરેપૂરી ક્રેડિટ મળી શકે અને મળવી જ જોઈએ આવા કામની. જરૂરથી આ કામ માટે કરમસદ આણંદ મ્યુનિસિપલ કોર્પોરેશનને આપણે પીઠ થપથપાવવી જોઈએ કે આવું સરસ કામ એમણે કર્યું છે સિનિયર સિટીઝન માટે. તો ખૂબ જ સરસ આ સિનિયર સિટીઝનનો બગીચો છે. છબ્બરનો પણ એક એક એનું એક વિહંગ અવલોકન લઈ લો, કેવી સરસ છબ્બર અહીંયા મેન્ટેન કરી છે. બગીચો ખૂબ નાનો છે, કદાચ આપણા દાદા દાદી પાર્ક જેટલો જ છે અથવા તો મે બી થોડોક જરાક એના કરતાં મોટો હશે, પણ જોઈ લો કે કેવો સરસ એને મેન્ટેન કર્યો છે. જોઈ લો કે કેવા સરસ એમાં સાધનો છે. જોઈ લો કેવી સરસ વિચારીને વડીલો માટે અહીંયા વ્યવસ્થા ઊભી કરવામાં આવી છે. અને આપણે દાદા દાદી પાર્કમાં શું વ્યવસ્થા છે? હમણાં એનું રિનોવેશન ચાલે છે, થોડી બેન્ચીસ બનાવી દીધી છે અને કલર કરી દીધો છે. પાણીના વ્યવસ્થા તો છોડો, ટોયલેટની વ્યવસ્થા પણ નથી ત્યાં. તો એ ખરેખર દુઃખની વાત છે કે આપણા ઉપર એવા વહીવટદારો બેઠા છે કે જેમની નિયત જ એવી છે કે આપણા વડીલોને સારું ના મળે. અને અહીંયા એક નિયમ પણ આ લોકોએ બનાવ્યો છે, જે નિયમ અહીંયા લખેલો છે એ છે કે પાર્કમાં ફક્ત પચાસ વર્ષથી ઉપરના વ્યક્તિને જ પ્રવેશ મળશે. એટલે બાળકોને પાર્કમાં લાવવા નહીં, બહેનો પિસ્તાલીસ વર્ષની ઉપરના હોય તો આવી શકે છે. તો ખૂબ જ સરસ આ પાર્ક છે. જરૂરથી આ પાર્કને શેર કરજો. દેશના દરેક શહેરમાં સિનિયર સિટીઝન માટે આવો એક આદર્શ પાર્ક હોવો જ જોઈએ, જેથી સિનિયર સિટીઝન ખૂબ સારી રીતે પાર્કમાં ફરી શકે, વાતો કરી શકે, પુસ્તકો વાંચી શકે, કસરત કરી શકે અને પોતાનું નિવૃત્ત જીવન છે સારી રીતે ગાળી શકે. Thank you so much.